તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો ગાઈસ, આજ તો 8 વાગે વ્લોગ ચાલુ કરી દીધો છો અને ઉત્તરાયણ છે, પણ હજુ અવાજ થયો નહીં, આપણો સીધો થયો નહીં. અને આ બાદ જો અમારે ગાઈસ નાગેશ, આજ તો શનિવાર છે તે હુઈ ગયો, થાચી રહ્યો ને એટલે જો બે દાડાનો શું ગયા, બે દાડાનો થાક લાગેલો ને એટલે હુઈ ગયેલો. અને આપણે આ બાજુ જો જમવાનું બનાવી દીધું, તો ચા બા પીવાનું હજુ તો ચા બા પી લઈએ ને. જો અત્યારે લોકેશન આ બાજુ તો પહેલાં ચા બા પી લઈએ અને આ બાજુ પાણી ગરમ થઈ ગયું. જુઓ ગાઈસ, ફાઇનલી આપણે નહીં રેડી થઈ ગયા છીએ. અને આ બાજુ જો જમવાનું ટિફિન, આ બાજુ પપ્પાનું વટાણા અને એવું બધું છે. અને આ બાજુ આપણે કુબી અને ટોમેટો જો, અને બાર મમ્મી રોટલી કરે છે. અને આ બાજુ હજુ નાગે છે, હુઈ રહ્યો ચમ.
આજ તો 2 દિવસ રજા, કાલ ના.
હા, શનિ રવિ રજા, શનિવારે જતું નહીં યાર. અને ટન.
એવી એવી નહીં. ને અમે રજા આવી. બેનને કીધું મેં તો.
એવું બેનને કીધું રજા. અને આ બાજુ જો આપણો દરવાજો વાહી દીધો, ચમ કે ને ઠંડી બહુ આવે ને. અને બહાર જો બતાવો, આવો બહાર જો, આ બાજુ મમ્મી રોટલી કરા.
મને ફોન આલી.
જો તો ટિફિન બિફિન ભરીને લેસ્કો જઈએ ઉનાવા. તો ગાઈસ, અત્યારે આપણો જો પાર્સલ લઈને ઘણા દિવસ પછી ઉત્તરાયણ પટી જાય, ભાઈ કાકા જોડે આવી ગયા છીએ. કેવું કે ઉત્તરાયણ આવ્યા હતા કે નતા?
હા તો.
ઉત્તરાયણ નહીં આવ્યા હતા?
હોવે.
ઉત્તરાયણ ઉત્તરાયણ કરીને તમે નહીં પતંગ પતંગ નહીં ચગાતા ને?
ના, હા, કશું જ નહીં.
એવું બેહી રહેવાની દુકાન આવીને જો આપણે ખાલી બેહી રહેવાનું, ઘરાક આવે તો આપણે વાળ કાપવાના, બાકી તો બસ બેસી જવાનું.
હા,
દુકાન ખુલ્લી જ હતી નહીં?
ખુલ્લી હતી. ઉતરાણે ખુલ્લી હતી, વાસી ઉતરાણે ખુલ્લી હતી.
ખુલ્લી જ હતી.
હા, બંધ કરી જ નહીં.
<laughs>
હા, ઘેર બેસીને શું કરવાનું યાર?
નહીં, વાત સાચી. અને તમારે તો હવે તો વધુ ના આવે, કેવું ઉંમર થઈ જાય એટલે પછી હોય બેહી રહ્યો તો ચાલે.
હવે ચાલે ચાલે.
બરોબર. હારું હેડો, હું જાઉં હવે.
હા,
ખાધું કે નહીં?
ના, તો વાર છે ખાવાની.
તાન એવું હારું હેડો તાન હું જાઉં.
યાર.
ગાઈસ, અત્યારે આપણો 3 વાગી જતા ને જો કનુજીની જોડી ચાલે ને અત્યારે રેલ ઉપરથી જઈએ છીએ. બે કોરા ધ્યાન રાખવું પડે અને હેડવું પડે, ચમ કે ને ધ્યાન રાખીને જવું પડે. પેપર આવતા આવતા બચી ગયો ને એટલે.
તો ગાઈસ, આપણે જો ઘેર આવી ગયા છીએ 6 વાગ્યા અને દુકાન ઉપર આપણો કોમ નહોતું ને, એટલે આ બાજુ હજુ તો ઉતરાયણ જતી રહી, તો આ બાજુ હજુ ઉતરાયણ ચાલુ. હા નાગેશ, તમે હજુ ઉતરાયણ ચાલુ?
હા, એવું કહેવાય, અવાજ મારો અવાજ બે ગયો કે લો તારે એક જણ પટાયા ક્યાં પટાય પૂછી.
જેમ એવી કરી અને તો ગાઈસ, જો અત્યારે પતંગ ચગાવે ને આ બાજુ અમાર ભાઈ
એ અને ઉભરે
સારું.
આવા પતંગ લાયો,
હાલ ના કહેતો, આ બાજુ મારા સંજય પતંગ લઈને આવ્યો હોય ચગાવવા.
નવા પતંગ લાયો લે. એટલે નવા વસાયા.
ઉત્તરાયણના 3-4 દાડા થઈ ગયા જતી રહે, તો હજુ આ પતંગ નહીં ચગાવી.
બે દાળ, બે દાળ,
2 દાડા 3 દાડા થઈ તો હજુ ચમ પતંગ ચગાવવા.
બે દાડા.
જો ગાઈસ, આ બાજુ એક પતંગ ચગાવે તે ઉત્તરાયણ જતી રહે પછી એક જ ચગાવ ગયો.
અમારા લે કુસકાઈ
કાલ રવિવારના ચક્કી
તો એ પાછા કાલ ચગશી, કોઈ નક્કી ના કહેવાય. तो गाइस, वो देख रहे हो ब्लैक कलर का पतंग है ना, वो हमने काटा है।
એટલે રોજ ગોતતો નહીં.
और
આ બંકા ગોતતા નહીં.
मैं क्या कहता हूँ, अरे राधे, मैं तुमको क्या कहता हूँ, वो तो दो पतंग चकता है।
ને વો ગુજર
એટલે.
તો ગાઈસ, આ બાજુ આપણે જો જમવાનો ટાઈમ થયો અને આ બાજુ આપણે સાગરના ઘેરથી દાળ ડુકરી લઈને આવ્યા છીએ. અને આ બાજુ અમારા જો આ મિક્સ શાક છે ફુલેવરની, અને આ બાજુ આપણે ખીચડી, અને આ બાજુ બાજરીનો રોટલો, અને આ બાજુ અમારા નાગેશ.
ફૂલે
તો પહેલાં જમી લઈએ. તો ગાઈસ, આ બાજુ આપણે જો જમીન હવે આ બાજુ ઘણા દિવસ પછી લૂડો રમીએ છીએ.
કરો.
અને આ બાજુ અમારે નાગેશ પહેલાંથી રમવા ના પડે એટલે હવે હારવાનો જ છે અને રમો છો હવે આવું.
મૂડ
અને જે હારે એ ચા મૂકશે બરોબર, એને હું બતાવું તમને કોણ હારે. તો ગાઈસ, અત્યારે તો જો લૂડોની તો નાગેશે પછાડી ફેરવી નાખી, કન્યા કરતો હતો એટલે પછી લૂડો બંધ થઈ જશે. અને ફાઇનલી અમારે નાગેશે ડિસાઇડ કરી દીધું કે હું જાઉં કે, અને દર્પણમાં બાલ ઊંચા કરી
એટલે હવે આપણ મારે હેર કટિંગ બનાય, હેર કટિંગ બનાય.
નવા હેર સ્ટાઇલ. તો ગાઈસ, અમારા નાગેશની ન્યૂ હેર સ્ટાઇલ દેખ શકતી હે,
હન.
બુઢિયા જેવું લાગી. અને જો ગાઈસ, આ બાજુ નાગેશે ચા મૂકી દીધી કે લૂડો તો ભલે વાર આવ્યો ના, શું કેવું?
અલિયા
હા,
ચાનો ગેસ ચાલે.
તો સોડી મેં કહેલો આશા છે કે આજનો વ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ ત્યાં સુધી
એકલો કર લી કન્ટિન્યુ.
જય માતાજી. ટીચુ.